નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે સીએમ નર્સિંગ કોલેજ અને ફિઝિયોથેરાપી કોલેજ, ગાંધીનગરમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના પીએલવી જયરામભાઈ સોની અને ગોવિંદભાઈ નસીત દ્વારા કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ, જે અંતર્ગત કોલેજના બસો સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને રેગિંગનું દૂષણ કેમ હટાવવું તેમજ ડ્રગના ભયાનક ભરડાથી કેમ બચવું તથા પોક્સો અને નિર્ભયા બ્રિગેડ વિશે વિસ્તૃત માહિતી કાયદાના દાયરામાં રહી વિવિધ ઉદાહરણ સાથે સમજાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ શ્રી રાજેશભાઈ રાવલ સાહેબ, વાઇસ પ્રિન્સિપાલ શ્રી ભાવિકાબેન પંડ્યા તથા તેમનો સમગ્ર સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યો. તેમજ ફિઝિયોથેરાપી કોલેજના પ્રિન્સિપાલ શ્રી મયુરભાઈ સોલંકી તેમજ સ્ટાફ પણ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને ખૂબ બિરદાવવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું આયોજન સામાજિક કાર્યકર શ્રી જયંતિભાઈ વઘાસિયા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રકૃતિ માતાના જતનના સંકલ્પ સાથે મેયર શ્રી મીરાબેન પટેલે સેક્ટર એકના ગાર્ડન ખાતે આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી છોડનું રોપણ કર્યું. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે આવો આપણે સૌ સાથે મળીને પર્યાવરણને સ્વચ્છ અને સુઘડ બનાવવાની નેમ સાથે વૃક્ષોના આવરણમાં વધારો કરવા તેમજ હરિયાળી પૃથ્વીની સંકલ્પનાને મૂર્તિમંત કરવા પ્રતિબદ્ધ બનીએ. આ વેળાએ ઇપ્સ શ્રી હસમુખ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.